Vadodara શહેર congress પ્રમુખ તરીકે ઋત્વિક જોશીની બીજી વખત નિમણૂક થતાં શહેર કોંગ્રેસમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને આજે ઋત્વિક જોશીએ પ્રમુખ તરીકેનો પદભાર સંભાળ્યો છે. વડોદરા શહેર congress પ્રમુખ તરીકે ઋત્વિક જોશીની બીજી વખત નિમણૂક થઈ છે, ત્યારે આ હોદ્દો સંભાળતા પૂર્વે ઋત્વિક જોશીએ માંડવી સ્થિત મેલડી માતાના દર્શન કર્યા હતા. ત્યારબાદ શહેર congress કાર્યાલય ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. congress કાર્યાલય ખાતે વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં કાર્યકરોએ ઋત્વિક જોશીનું ફુલહાર પહેરાવીને ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ સમયે કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે જ બપોરે 12:39 વાગ્યાના શુભ મુહૂર્તે ઋત્વિક જોશીએ વિધિવત રીતે પ્રમુખ તરીકેનો પદભાર સંભાળ્યો હતો. આ નિમણૂક દર્શાવે છે કે પક્ષે તેમના પર ફરી વિશ્વાસ મૂક્યો છે. સાથે જ આવનાર દિવસોમાં congress દ્વારા આપણા દ્વારે કાર્યક્રમ પણ યોજવામાં આવશે અને વડોદરા શહેરમાં જે ખાડા પડ્યા છે ત્યારે ખાડા દર્શન યાત્રા પણ congress દ્વારા કરવામાં આવશે તેવું નવનિયુક્ત પ્રમુખ ઋત્વિક જોશીએ કહ્યું હતું. તેમજ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વડીલોનો હોશ અને યુવાનોનો જોશ સાથે યુવા પેઢીને ટિકિટ આપી એક નવો ટ્રેન્ડ ઊભા કરવામાં આવશે.
વડોદરાની પ્રજાએ નક્કી કરી દીધું છે કે આ ભ્રષ્ટ ભાજપના શાસકોના રાજમાં ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર વધ્યો છે અને વડોદરાની પ્રજાએ નક્કી કર્યું છે કે આ વખતે આ લોકોને ઘરે બેસાડવાના છે. કારણ કે વડોદરા શહેરમાં જે કોર્પોરેશન, જેને કહેવાય કે વડોદરા મહાનગર સેવા સદન, એ આ ભ્રષ્ટ શાસકોના રાજમાં વડોદરા મહાનગર મેવા સદન બની ગયું છે. આવું એટલા માટે કહેવું પડે કે પ્રજા જે વેરો ભરે છે, મહેનતના રૂપિયાથી ટેક્સ ભરે છે, એની સામે પાયાની સુવિધા નથી આપી શકતું, વેરાનું વળતર નથી આપી શકતું અને એક મહિનામાં જે સભા થાય કોર્પોરેશનમાં, જેમાં પ્રજાના પ્રશ્નોના નિરાકરણ લાવવાના હોય, ત્યારે અમારા વિરોધ પક્ષના નેતા સહિત અમારા બધા જ કાઉન્સિલરો જ્યારે પ્રજાના પ્રશ્ન માટે પ્રશ્ન પૂછ્યો કે વિશ્વામિત્રી નદીનું કામ કેટલું પૂરું થયું છે, કારણ કે જ્યારે વિશ્વામિત્રીનો જે 1200 કરોડનો પ્રોજેક્ટ ને કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ જ્યારે આવ્યો ત્યારે તો આ લોકોએ પીપીટી બતાવ્યું, પ્રેઝન્ટેશન બતાવ્યું કે અમે આવી રીતે કામ કરીશું, આટલી ઊંડી કરીશું, આટલી પહોળી કરીશું. પણ જ્યારે અમારા કાઉન્સિલરોએ જ્યારે પ્રશ્ન પૂછ્યો કે તમે જે પ્રેઝન્ટેશન બનાવ્યું એમાંથી કેટલું કામ થયું, તો તમે વિચાર કરો કે આ ભ્રષ્ટ શાસકોએ કોઈ કામ કર્યું નથી. માટે 24 મિનિટમાં કોર્પોરેશનની પ્રજાલક્ષી સભા હોય છે, જે મહિનામાં એક વખત મળે છે, એને 24 મિનિટમાં પૂરી કરી મહારાજા સયાજીરાવ ગાયકવાડના વડોદરાને ખાડોદા બનાવ્યું. આ વડોદરામાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા, અહીંયા ભાષણ આપવા હતા, મને યાદ છે કે લખોટી ગબડે એવા રોડ બનાવીશું, માણસો લખોટીની જેમ ઉછરે એવા રોડ બનાવ્યા છે. શાંઘાઈ બનાવીશું, શાંઘાઈ. વડોદરાની હાલત સાંધાવાળી કરી નાખી છે. આ વડોદરા શહેરનો કોઈ રોડ આજે આખો રોડ નથી, દરેક રોડ પર ખાડા છે, દરેક રોડ પર ખાડા છે, મોટા મોટા ભૂવા પડી જાય છે. આટલા બધા ભૂવા પડે છે કેમ? એવું તો શું કામ કરવામાં આવે છે? નથી ડ્રેનેજની કામગીરી, નથી વરસાદી કાંસની કામગીરી, અને દરેક કામો જે ભાજપના કાર્યાલયથી, હું આપના માધ્યમથી કહું છું, આ વડોદરાના ભાજપના પ્રમુખને કહેવા માંગુ છું કે તમે શું કરો છો? તમે તમારા તમારા હાથ નીચે, કારણ કે સંકલનની મિટિંગ ભાજપના કાર્યાલયમાં થાય છે. ભાજપના કાર્યાલયથી ઓર્ડર આવે છે કે કોને કોન્ટ્રાક્ટ આપવાનો, કોને નહીં આપવાનો, કોને સબ કોન્ટ્રાક્ટ આપવાનો. તમે તપાસ કરી લો કે સબ કોન્ટ્રાક્ટ અને પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે જેટલા પણ કામો છે એમાં ભાજપના મળતિયાઓ છે. તો ભાજપના પ્રમુખ કેમ તમે ચૂપચાપ બેઠા છો? તમારા મેયર નથી બોલતા, તમારા ડેપ્યુટી મેયર પર ભ્રષ્ટાચારના આક્ષેપ છે, ચેરમેન પર આક્ષેપ છે, તો આ ભ્રષ્ટ બોડીને દરખાસ્ત કરો. છે તમારામાં તાકાત?
રાજકારણની અંદર અને Politicsની અંદર સૌથી અગત્યનું કામ જો હોય તો પ્રજાનો પ્રેમ જીતવાનું હોય છે. કામ થાય કે ના થાય પણ એમની વેદના સાંભળવી, એમના માટે લડવું, એમના માટે કામ માટે જવું, એ બધી બહુ વાતો છે. આ જે રીતે માન્ય સન્માનીય આદરણીય પ્રધાનમંત્રીના નામે ચૂંટાઈને જે રીતે પ્રજા ઉપર અત્યાચાર કરી રહ્યા છે, તમે જુઓ, કાલે એક વ્યક્તિ, એક ગરીબ વ્યક્તિ રિક્ષા લઈને જ ગયો ને મરી ગયો. વડોદરા શહેર ખડોદરા બનાવી દીધું. ચારે બાજુ ભૂવા છે, પાણીની તંગી છે, ડ્રેનેજો ઉભરાય છે. એક બાબત એવી નથી જેના લીધે જેને મન ફાવે તેમ ખાડા ખોદે છે, જેને ફાવે તેમ રોડ તોડે છે અને આ વડોદરા શહેર સત્યાનાશ કરીને મૂકી દીધું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.